ગુજરાતી ફિલ્મોની વાત કરીએ તો અમુક કલાકારોનો ચહેરો સામે આવી જાય છે. આમાંના જ એક છે હિતેન કુમાર. આજના વિડીયોમાં ગુજરાતી કલાકાર ઉપેન્દ્ર ત્રિવેદી અને નરેશ કનોડિયા બાદ સૌથી વધુ લોકપ્રિય અભિનેતા હિતેન કુમાર વિશે વાત કરીશું. નમસ્કાર મિત્રો, GUJARATI KNOWLEDGE ચેનલમાં તમારું સ્વાગત છે. તો આ વાત છે 55 વર્ષ અગાઉની, જ્યારે હિતેન કુમારનો જન્મ 30 જૂન 1965માં થયો હતો. હિતેન કુમારનું મૂળ વતન સુરત પાસે આવેલું ગણદેવીનું તોરણ ગામ છે. તેમના પિતા ઈશ્વરલાલ જગજીવનલાલ નોકરી કરતા હતા. સાથે મિત્રો, તમને જણાવી દઉં કે હિતેન કુમારનું મૂળ નામ હિતેન મહેતા છે. તેમના પરિવારમાં અભિનય સાથે કોઈ જ સંબંધ ન હતો, પરંતુ હિતેન કુમારને બાળપણથી જ અભિનય કરવાનો શોખ હતો. જો આમના શિક્ષણની વાત કરીએ તો આ એક વખત 10મા ધોરણમાં નાપાસ પણ થયેલા છે. તેમ છતાં તેઓએ હાર ના માની અને પછી મુંબઈમાં તેઓએ ડબલ ગ્રેજ્યુએશન પ્રાપ્ત કરેલું છે. હિતેન કુમારનું પરિવાર એક મધ્યમ વર્ગનું હતું, એટલા માટે જ તેઓ ટોપીવાળા થિયેટરની સામે 11 રૂપિયાના શર્ટ 14 રૂપિયામાં વેચ્યા હતા. સાથે રાતે રિક્ષા પણ ચલાવતા હતા અને વિક્સ કંપનીમાં પણ નોકરી કરી હતી. આવી રીતે તેમનું જીવન સંઘર્ષથી ભરપૂર હતું. આ દરમિયાન તેઓએ રેલવેના પ્લેટફોર્મ ઉપર નાટક વિશે જાણ્યું. ત્યારબાદ તેઓએ માત્ર 19 વર્ષની ઉંમરે નાટકમાં કામ કરવાની શરૂઆત કરી. તેઓએ અત્યાર સુધી 70થી વધુ નાટકોમાં કામ કર્યું છે. તેમના લીડ રોલનું પ્રથમ નાટક નોંધપોથી અને આખેત ગણાય છે. આની સાથે તેઓએ 30 જૂન 1989ના રોજ સોનલ મહેતા સાથે લગ્ન કર્યા હતા. તેમની પત્ની ડિઝાઇનર અને એસ્ટ્રોલોજીન પણ છે. તેમણે સૌપ્રથમ સિરિયલ અભિલાષાથી ડેબ્યુ કર્યું હતું. ત્યારબાદ તેઓએ સૌપ્રથમ ઊંચી મેડીને ઊંચા મોલ નામના ગુજરાતી ચલચિત્રમાં કામ કર્યું, જેમાં તેઓએ વિલનનું પાત્ર ભજવ્યું હતું. આ બાદ તેણે તેનું નામ હિતેન મહેતાથી બદલીને હિતેન કુમાર કરી નાખ્યું. આની સાથે બીજી ફિલ્મોમાં હિતેન કુમાર વિલનમાંથી હીરો બની ગયા અને એ ફિલ્મ હતી 1998માં રિલીઝ થયેલી દેશ રે જોયા દાદે પરદેશ રે જોયા. આ ફિલ્મ વર્ષની સુપર ડુપર હિટ રહી, જેને આજે 27 બાદ પણ ઘણા લોકો દેશ અને વિદેશમાં જુએ છે. પરંતુ નવાઈની વાત તો એ છે કે હિતેન કુમારે ક્યારેય તે આખી ફિલ્મ જોઈ નથી. ત્યારબાદ તો હિતેન કુમારે એક પછી એક હિટ ફિલ્મોની હારમાળા સર્જી દીધી હતી. તેમને ફિલ્મોની વાત કરીએ તો એકવાર પિયુને મળવા આવજો, મેં તો પાલવડે બાંધી પ્રીત, મોટા ઘરની વહુ, દીકરો મારો લાડકવાયો, પાંદડું લીલું ને રંગ રાતો, કોણ ઝુલાવે લીમડીને કોણ ઝુલાવે પીપળી, ગામમાં પિયર ને ગામમાં સાસરું, મૈયરમાં મનડું નથી લાગતીની સાથે 105 જેટલી ફિલ્મોમાં તેમણે કામ કર્યું છે. તો મિત્રો, આ હતી હિતેન કુમારના જીવનની સફળતાની કહાની. મિત્રો, કોમેન્ટ કરીને જણાવજો કે હિતેન કુમારની કઈ મૂવી તમને સૌથી વધુ પ્રિય છે. સાથે મિત્રો, વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી કરજો. ધન્યવાદ.